નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આજે ઓરી મુકામે જે ખાસ તો આપણે મુલાકાતે આવેલા છે આ પ્રાકૃતિક ખેતીની માહિતી માટે અને કાંઈક અમને કાંઈક અમારી પાસે શીખવા માટે અને કાંઈક નવું અમને શીખવાડવા માટે. આ એકાબીજી ખેડૂતને કાંઈક સપોર્ટ કરશું તો જ આપણે પ્રાકૃતિક ખેતી કરી શકશું. તો એમાંથી જે આપણે રાજકોટથી આવેલા છે બેન, એ બેનનો એક જરાક આપણે માહિતી લેવી કે બેન, તમારું એક સરનામું અને અમારી આ જે નાની એવી ઓફિસ છે માહિતીની, એ માહિતીમાં તમને કેવું લાગ્યું અને કઈ રીતે લાગ્યું જરાક જણાવો ચેનલની અંદર.
મારું નામ રિદ્ધિ ત્રિવેદી છે. હું પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટથી આવું છું. ખાસ વસ્તાભાઈ માટે પ્રાકૃતિક કૃષિ તરફ લોકો વળે, ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળે તે માટે એમની ખાસ સ્ટોરી માટે અમે આવેલા હતા. અહીંયા અમે જોયું તો વસ્તાભાઈ બહુ સરસ રીતે એમણે તાલીમ લીધેલી હતી, પ્લસ એ તાલીમનો બહુ સરસ રીતે એમણે પ્રયોગો કરેલા છે પોતાના જ ખેતરમાં. પહેલાં પ્રયોગોમાંથી એમને 70% સક્સેસફુલ લાગેલું છે અને એ બાદ જ એમણે બીજા અન્ય ખેડૂતોને પોતાના યુટ્યુબ ચેનલના માધ્યમથી બીજા ખેડૂતોને પણ પ્રોત્સાહિત કરેલા છે. અને વસ્તાભાઈ આવી રીતે અલગ અલગ બધા લિક્વિડ તૈયાર કરી અને બીજા અન્ય ખેડૂતો, ગુજરાતના તમામ ખેડૂતોને મદદરૂપ થાય છે. આ ઉપરાંત તેમનો ફોન નંબર હંમેશા એ લોકો ચાલુ જ હોય છે, જેના લીધે એ દરેક ખેડૂત એમનું માર્ગદર્શન પણ લઈ શકે છે.
24 કલાક નંબર ખુલ્લો.
નંબર હંમેશા શરૂ જ હોય છે, જેથી દરેક ખેડૂત એમની પાસેથી માહિતી લઈ શકે. વસ્તાભાઈનું કામ ખૂબ જ સરસ છે અને આપ તમામ એમની પ્રાકૃતિક કૃષિ તરફ વળો, અભિગમ એ આપણે અપનાવીએ એવું આપણે બધા નીમ લઈએ.
અને બેન, આ બે ભાઈઓ અત્યારે ઠેઠ મોરબી જિલ્લામાંથી આવેલા મુલાકાતે આપણે આવેલા છે. તો મિત્રો, આ જે બેને કીધે આ પ્રોડક્ટ બધી રહી, આ આપણે કોઈ વેચવા માટે નથી મૂકતા અહીંયા, પણ ગુજરાતમાંથી કોઈ પણ ખૂણેથી કોઈ ખેડૂત અહીંયા આવ્યા હોય માહિતી માટે કે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા લેવા માટે, તો એને હું સમજાવી શકું કે ભાઈ આ અગ્નિઅસ્ત્ર છે, આ દસપર્ણી રખ છે, કે આ કઈ રીતે છાંટવું, શું કરવું, એટલા માટે આપણે આ પ્રોડક્ટ મૂકેલી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બેન તમારો કે તમે અમારા આવા નાના ખેડૂતની સંભાળ લઈને ઠેઠ અમને મુલાકાત લેવા આવ્યા અને કાંઈક તમારી પાસેથી ઘણું બધું અમને પણ શીખવા મળ્યું અને ક્યારેક ક્યારેક અમને થોડોક માર્ગદર્શન આપતા રહેજો, એટલે અમે અમારી ચેનલ દ્વારા ગુજરાતના ખેડૂતને જાગૃત કરતા રહેવી અને ફરીમાં આપણે તાલીમ દેવી છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
આવજો.